Mudra start કરીએ. Right hand.
ત્વમસि શરણ્યા ત્રિભુવનધન્યા સુરમુનિવંદિતચરણા. ત્વમસि શરણ્યા ત્રિભુવનધન્યા સુરમુનિવંદિતચરણા. નવરસમધુરા કવિતા મુખરા, નવરસમધુરા કવિતા મુખરા, સ્મિતરુચિ રુચિરાભરણા. જય જય હે ભગવતી સુરભારતી, તવ ચરણો પ્રણમામઃ. આસીના ભવ માનસહંસે કુન્દતુહિન શશિધવલે. આસીના ભવ માનસહંસે કુન્દતુહિન શશિધવલે. હર જડતાં કુરુ બોધિવિકાસં, હર જડતાં કુરુ બોધિવિકાસં, सित पंकज तनु विमले। जय जय हे भगवति सुरभारति तव चरणौ प्रणमामः। ललितकलामयि ज्ञानविभामयि वीणापुस्तकधारिणी।
હા.
ललितकलामयि ज्ञानविभामयि वीणापुस्तकधारिणी। मतिरास्ताग्नौ तव पदकमले, मतिरास्ताग्नौ तव पदकमले, मयि कुण्ठा विषहारिणी। जय जय हे भगवति सुरभारति तव चरणौ प्रणमामः। प्रणमामः, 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 प्रणमामः।
લેને જલ્દી.
सुवाक्यम् अहं वदामि। दिनाङ्क अष्ट अष्ट दिनाङ्क अष्ट अष्ट द्वे द्वे पञ्च विंशति वासरः शुक्रवासरः। विद्या विनये शोभते।
बालगीतम् आर्वी पूर्वी तथा श्रुति अभिनयं कुर्वन्ति।
एकम् एकम् आगच्छ, द्वे द्वे स्वागतम्, त्रीणि त्रीणि उपविशं, चत्वारि चत्वारि कुशलं किं, पञ्च पञ्च कः विशेषः, षट् दश कृपया वद, सप्त सप्त कृतं किम्, अष्ट अष्ट पूर्णमिदं, नव नव नमस्ते, दश दश राम राम। अद्य गुलाब ग्रहण कुर्वन्ति सप्तकक्षा छात्राः उत्तिष्ठन्तु। धोरण
મમ દેશં ભારતુ મિतं શૃण्वन्तु. રાષ્ટ્રગીतं ગાન માતુમ સર્વ છાત્ર ઉત્તિષ્ઠતુ.
સમજી શકીએ છીએ. રામાયણમાં આપણને શીખવા મળે છે કે સાચી શક્તિ માત્ર શારીરિક બળમાં નથી, પરંતુ માનસિક બળ અને નૈતિક મૂલ્યોમાં પણ છે. રોપણ જેવા શક્તિ રાવણ જેવા શક્તિશાળી રાજા પણ તેના અભિમાન અને અધર્મના કારણે હારી ગયા. આપણે રામાયણમાંથી શીખીએ છીએ કે સાચું સુખ અને શાંતિ મેળવવા માટે આપણે ધર્મ અને ન્યાયના માર્ગે ચાલવું જોઈએ. આજના સમયમાં પણ રામાયણના આદર્શો અને શિક્ષાઓ આપણા જીવનનો મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. ભગવાન રામ જેઓ વિષ્ણુના સાતમા અવતાર છે. તેમના જીવનમાં આપણે એક આદર્શ પુરુષ, પતિ, ભાઈ અને રાજા તરીકે ગુણો જોઈ શકીએ છીએ. તેમનો ચૌદ વર્ષનો વનવાસ, સીતા અપહરણ અને રાવણ પર વિજય મેળવવાની ઘટનાઓ આપણને અસંખ્ય શિક્ષાઓ આપે છે. અસ્તુ.
વિશ્વની સૌથી પ્રાચીન અને દરેક ભાષાની જનની એવી સંસ્કૃત ભાષાની ઉત્પત્તિ આશરે ત્રણ હજાર પાંચસો વર્ષ પહેલાં થઈ હોવાનું મનાય છે. રામાયણ, મહાભારત, વેદો, ઉપનિષદો અને અન્ય ધાર્મિક ગ્રંથો સંસ્કૃત ભાષામાં જ લખાયેલા જોવા મળે છે. ભારત સરકાર દ્વારા સૂચિત થયેલ બાવીસ ભાષાઓમાં સંસ્કૃત ભાષાનો સમાવેશ થાય છે. દુનિયાનું સૌથી મોટું શબ્દ ભંડોળ સંસ્કૃત ભાષામાં છે. એકસો બે અબજ અઠ્યોતેર કરોડ પચાસ લાખ શબ્દોનો ઉપયોગ અત્યાર સુધીમાં આ ભાષામાં થઈ ગયો છે. સંસ્કૃત ભાષામાં શબ્દોની વાત કરીએ તો સંસ્કૃત ભાષાનું શબ્દ ભંડોળ અને સમાનાર્થી શબ્દો ખૂબ જ વ્યાપક છે, જેની આપણે કલ્પના પણ ન કરી શકીએ. તેના કેટલાક ઉદાહરણો અહીં રજૂ કરું છું. હાથી શબ્દ માટે સંસ્કૃતમાં સો જેટલા સમાનાર્થી શબ્દો છે. પાણી શબ્દ માટે સિત્તેરથી વધુ જેટલા સમાનાર્થી શબ્દ છે અને પ્રેમ શબ્દ માટે નવ્વાણું જેટલા સમાનાર્થી શબ્દો છે. આટલી બધી સંસ્કૃત ભાષાની વિશેષતા અને વિવિધતાઓ છે. એનાથી વિશેષ વાત કરીએ તો આ દરેક સમાનાર્થી શબ્દ ચોક્કસ સમયે વાક્ય રચનામાં જ વપરાય છે, એને ગમે ત્યાં વાપરી શકાતા નથી.
ભગવદ્ ગીતા હિન્દુ ધર્મનો પવિત્ર ગ્રંથ છે. તે શ્રી કૃષ્ણે અર્જુનને ઉપદેશ આપ્યો હતો. ગીતા જીવન જીવવાનો સાચો માર્ગ બતાવે છે. તે કર્મ કરવાની પ્રેરણા આપે છે. તેમાંથી આધ્યાત્મિકતા જ્ઞાન મળે છે. ગીતા માનસિક શાંતિ આપે છે. ગીતા ધર્મ અને કર્તવ્યનું મહત્વ સમજાવે છે. તે સંકટ સમયે માર્ગદર્શન આપે છે. ગીતા વિશ્વના અનેક ભાષામાં અનુવાદિત થઈ છે. તેનો સંદેશ સદાય સાક્ષાત છે. અસ્તુ.
તન્વી છે. હું ધોરણ છ માં અભ્યાસ કરું છું. મારો આજનો વિષય છે મારો આજનો વિષય છે શાંતિનું મહત્વ. વિશ્વ શાંતિ ખૂબ જ જરૂરી છે. શાંતિથી દુનિયા સુખી બને છે. હિંસા એ શાંતિનો શત્રુ છે. બધા દેશોમાં શાંતિ હોવી જોઈએ. શાંતિથી આ બધાનું જીવન સુખી રહે છે. થી બધાના જીવનમાં સુખ ખુશી આવે છે. શાંતિ એ બધા શાંતિથી વિકાસ લાવે છે.